મિત્રો, રામ રામ ને સીતારામ. આજે વરસાદ આવે એવું વાતાવરણ છે અને આજ જવું છે વટામણના ભાઠામાં મેલડીમાં. તો ગાડી તૈયાર કરી છે. અને હવે જઈએ, પાછી મારી લઈએ અને કરીએ ચાલુ. તો મિત્રો, આપણે બાઇક લઈને નીકળી જાય છીએ અને તમને પણ દર્શન કરાવીએ. વટામણ ભાઠામાં મેલડી માના દર્શન કરાવીએ તમને પણ. અને વરસાદ વાદળ અંધાર્યું છે, તો ચાલો સીધા મળીએ વટામણ ગામના ભાઠામાં મેલડીમાં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ હવે. આ છે મિત્રો વટામણ ગામનો ભાઠો, નામ જ ભાઠો છે, બાકી ભાઠો નથી. બધું સારું સારું થાય છે. અને હવે આપણે અહીંયાથી જમણી બાજુ વળી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વટામણના ભાઠામાં અને અગરબત્તી, શ્રીફળ અને ચવાણું લઈ લીધું છે. અને જો તમને વાત કરીને આપણે કે વટામણનો ભાઠો કે નેરો ભાઠો નથી. જો આ રીતના છોડ પણ થાય છે જે ફૂલહારમાં કામમાં આવે છે. આ છે માતાજીનો હવન કુંડ. અહીંયા આપણે કાઢીશું શ્રીફળના સોલા. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ માતાજીના દર્શન કરી દો નવલા નોરતામાં.
જો અત્યારમાં પબ્લિક આવે છે, હમણાં દસ અગિયાર વાગશે ને પછી પબ્લિક વધારે આવશે. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. પ્રસાદી પણ થાય છે. સીતારામ સુરેશભાઈ, સીતારામ. મજામાં મજામાં. જો અહીંયા પ્રસાદીનું થાય છે અને બાઠામાં આ રીતનું માતાજીનું મંદિર છે. તો ક્યારેક આવો તો જરૂરથી આવજો.